My village my life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કાનાણી ફાર્મ ગુજરાત. આપ જોઈ રહ્યા છો આ ખારેક ઇઝરાયલ. હવે આમાં બધા ફ્રૂટને સેટિંગ કરવાનું છે. ઉપરના વધારાના પાંદડા, કાંટા કાપીને આ રીતે આ રીતે કમાનના પાટા જેમ વાળીને આને સેટ કરવામાં આવે છે. પછી જ્યારે વરસાદ આવે ત્યારે આને પ્લાસ્ટિકની બેગ પહેરાવવાની હોય છે. વરસાદનું પાણી અડે ખારેકને તો ખારેક બગડી જાય છે વધારે. ખાસ ધ્યાન રાખવું પડે છે કે વરસાદનું પાણી ના અડવું જોઈએ. આજે આ બધા પ્લાન્ટને સેટિંગ કરવાનું છે, ઉપરના કાંટા કાપીને જો આ રીતના દરેક લૂમ નીચે લટકાવવાની છે. આ આપણી અહીંની ગુજરાતની ઇઝરાયલ બરી વેરાયટી છે. એક અમે નવી વેરાયટી તૈયાર કરેલ છે દુબઈથી ટિશ્યુ કલ્ચર મગાવીને પ્લાન્ટ. એમાં આ વખતે ફ્રૂટ આવ્યું છે એ તમને દેખાડું હમણાં. આ પ્લાન્ટ આપ જોઈ શકો છો, આ દુબઈનો ટિશ્યુ કલ્ચર છે. આમાં થોડી ફ્રૂટની સાઇઝ પણ લાંબી છે. આ પહેલું વર્ષ છે આ છોડને. પહેલું વર્ષ છે, એંશીથી નેવું કિલો જેટલો માલ છે પહેલા વર્ષે. જોઈ રહ્યા છો આપ, એકદમ સુપર વેરાયટી છે. આ પણ બીજો પ્લાન્ટ છે, આ આ પણ દુબઈની વેરાયટી છે. દાણો જોઈ શકો છો, એકદમ મોટી સાઇઝમાં છે. અમારા ફાર્મની અંદર બીજા પ્લાન્ટ છે, એમાં એક પણમાં આટલી મોટી સાઇઝનો દાણો હજી તૈયાર નથી થયો. આમાં વધારે સાઇઝ સારી છે થોડી.
બીજા પ્લાન્ટ તમને દેખાડું આગળ. આ મેલનો પ્લાન્ટ છે. આમાં ફ્રૂટ ના હોય, ખાલી ફ્લાવરિંગ માટે જ ઉપયોગમાં લેવાનું હોય એનું. આમાં વચ્ચે પપૈયાનું વાવેતર કરેલ છે. એક સાઈડ આંબાનું વાવેતર છે, વચ્ચે પપૈયા છે, બાજુમાં ખારેક છે ઇઝરાયલ. એક દેશી પ્લાન્ટ છે ખારેકનો, એ દેખાડું તમને. આ દેશી પ્લાન્ટ છે, એમાં પણ દાણો મસ્ત બેસી ગયો છે. આ મેલ પ્લાન્ટ છે. આ પ્લાન્ટમાં આપ જોઈ શકો છો, દોઢસો કિલો જેવો માલ છે આમાં એક પ્લાન્ટમાં. આને બીજું વર્ષ છે આ. આખું મારું ફાર્મ છે આ રીતના. મેંગો પણ હવે તૈયારીમાં છે, દસથી પંદર દિવસમાં તૈયાર થઈ જશે મેંગો, કેસર મેંગો. ગુજરાતની ફેમસ વેરાયટી. ગુજરાતમાં આપણે કેસર જ ચાલે છે, બીજી હાફૂસ કે કોઈ વેરાયટી નથી ચાલતી વધારે.
આ પ્લાન્ટ જોવો આપણે મેંગોનો. આપણે આ એલસી કેળા છે અને ટેકો મારેલ છે તો પણ લૂમ તૂટી ગઈ છે. હાઇટ વધારે હોવાથી પવન બે દિવસ પહેલાં વધારે થોડો હતો, પવનના હિસાબે નીચે પડી ગઈ છે. એમને રહેવા દીધી છે, જો પાકી જાય તો. જો ચકલીઓ રાવણા નીચે પડેલા ખાય છે. આજે તારીખ પાંચ મે, સવારના સાત વાગ્યા છે. આ જાંબુડા છે. નેચરલ વાતાવરણ, પ્રાકૃતિક સવારમાં. જ્યાં નીચે પાકેલા રાવણા ખરી જાય, વધારે પાકી જાય એટલે. આ રીતના એકદમ પાકી ગયા છે, મસ્ત. ઉપર પણ દેખાય છે. અહીંયા એક આપણે પારસ જાંબુન છે, એમાં હજી થોડી વાર છે, એ પાકશે એટલે તમને દેખાડીશ. કાચા છે હજી એમાં. તો આ રીતના અમારું આખું ફાર્મ છે.
જય જવાન, જય કિસાન.